નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ફરીથી નવી સ્ટોરી લઈને કે પૈસા કરાવે ખોટા કામ. તો ચાલો જાણીએ આપણે કે પૈસા કેવા કેવા ખોટા કામ કરાવે. તો આ સ્ટોરીને ધ્યાનથી સાંભળજો, આ વિડીયોને પૂરેપૂરો જોજો અને મિસ ના કરતા. તો ચાલો આપણે ચાલુ ચાલુ કરીએ કે પૈસા મોટા પરંતુ પાપના ઊંડા ખાડા. એક ગામમાં ધનસુખ નામનો એક માણસ રહેતો હતો. પહેલાં તે બહુ ગરીબ હતો. એક સિમેન્ટના ખાડા પર મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો. પણ એમાં કામ કરતી વખતે તેણે ધીરે ધીરે ચતુરાઈ અને ખર્ચ બચાવવાની રીતો શીખી લીધી. એક દિવસ તેને ધીમે ધીમે બહુ જ કામ શીખી લીધું. પછી એક મોટો કોન્ટ્રાક્ટ મળ્યો. તે કામ તેને ફટાફટ પૂરું કરી દીધું. તે કામ જોઈને કોન્ટ્રાક્ટર ખુશ થઈ ગયો અને તરત જ તેને બીજો કોન્ટ્રાક્ટ આપ્યો અને ધીમે ધીમે કોન્ટ્રાક્ટ પર કોન્ટ્રાક્ટ મળતા ગયા અને ધનસુખ ધનવાન બની ગયો. પૈસા આવ્યા પછી ધનસુખ બદલાઈ ગયો. પૈસા આવ્યા અને પાપ શરૂ થયા. તો મિત્રો, હવેથી સ્ટોરી ચાલુ થઈ છે, ધ્યાનથી સાંભળજો. જ્યાં પહેલાં ધનસુખ મંદિરમાં પ્રસાદ ચડાવતો, હવે તે મંદિરમાં જાતો બંધ થઈ ગયો અને બિયર બાર અને જુગારના રવેડે ચડી ગયો. એને લાગતું કે પૈસાથી બધું ખરીદી શકાય છે અને માનવતા પણ. એના કામદારને ન્યાય ન મળતો. ગુનાહિત ધંધા શરૂ કર્યા. ધીમે ધીમે નકલી સિમેન્ટ વેચવાનું શરૂ કર્યું અને તે સિમેન્ટથી લોકોએ ઘર બનાવ્યા. પણ બે જ વર્ષમાં ઘર તૂટી પડ્યા. એમાં એક પરિવાર તો વિસ્ફોટમાં જ મૃત્યુ પામ્યો. અંતે શું થયું કે પોલીસ કાર્યવાહી થઈ. એક દિવસ તપાસ આવી, બધા કાગળ ખુલ્યા, એનો બિઝનેસ બંધ થઈ ગયો. ધનસુખને જેલમાં નાખવામાં આવ્યો. એણે ત્યાં વિચાર્યું, પહેલાં હું ગરીબ હતો પણ સુખી હતો અને આજે પૈસા છે પણ શાંતિ નથી. તો મિત્રો, આ સ્ટોરીની નૈતિકતા કે પૈસા મોટા હોઈ શકે પણ જો સંસ્કાર ન હોય તો એ પાપના દરવાજા ખોલી નાખે છે. સાચી સમૃદ્ધિ તો ઈમાનદારી અને નૈતિકતામાં છે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો તમે લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. અને હવે મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી સ્ટોરીની સાથે. તો આજે હવે રજા લઈએ. ધન્યવાદ.